સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 26 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી World Table Tennis Youth Contender સ્પર્ધા યોજાશે. આ અંગે વધુ માહિતી આપવા માટે સંચાલકો દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. World table tennis youth contender સ્પર્ધા સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે 11થી 19 વર્ષની ઉંમરના યુવા ટેબલ ટેનિસ ખેલાડીઓ, દેશભરના અને વિદેશી ખેલાડીઓ તારીખ 26 ફેબ્રુઆરીથી તારીખ 1 માર્ચ સુધી VADODARAના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં World Table Tennis Youth Contender 2025 VADODARAમાં ટોપ એવોર્ડ માટે સ્પર્ધા કરશે. અમને ગર્વ છે અને અત્યંત આનંદ છે કે ટુર્નામેન્ટનું આયોજન ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા કરવામાં આવે છે, જેનું સંચાલન Table Tennis Federation of India અને Gujarat State Table Tennis Association દ્વારા કરવામાં આવે છે. તે આ મહાન અને પ્રતિષ્ઠિત ઇવેન્ટનું આયોજન કરે છે. ઇવેન્ટ ભારતમાં પ્રથમ વખત યોજાઈ રહી છે. સ્પર્ધામાં ભારત અને 12થી વધુ દેશમાંથી 200થી વધારે ટોપના યુવા પ્લેયર્સ અને અધિકારીઓ ભાગ લેશે. વિશ્વ સ્તરના મહાન કાર્યક્રમમાં 11થી 19 વર્ષના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રેન્ક કરાયેલા ખેલાડીઓ 350થી વધુ સંસ્થામાં ભાગ લેનાર છે. ઇવેન્ટ ડાયરેક્ટર મંગેશ મોપકરે રેફરીએ આ અંગે હર્ષભેર જણાવ્યું હતું કે ડબ્લ્યુટીટી યુથ કોન્ટેનર 2025 VADODARA રમતોત્સવમાં ભારત સરકારની સ્પોર્ટ્સ ઓથોરિટી અને GUJARAT સરકારની રાજ્ય સ્પોર્ટ્સ ઓથોરિટી દ્વારા સપોર્ટ આપવામાં આવી રહ્યો છે. સાથે જ સમગ્ર આયોજનને લઈને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
VADODARAનું સદભાગ્ય છે કે સ્પોર્ટ્સ સિટી તરીકે આપણને આખા દેશમાં ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે અને તે ડબ્લ્યુટીટી તરફથી અને યુથ કન્ટેન્ડર 2025. અને આપણને જવાબદારી એટલા માટે આપવામાં આવી છે કે એમને આપણા પર ટ્રસ્ટ છે, એમનો સપોર્ટ પણ સારો છે અને 12 કન્ટ્રીઝમાંથી પ્લેયર્સ અને ટેકનિકલ્સ બધા આવવાના છે. આપણી જવાબદારી એટલી છે કે સારી રીતે અહીંયા તૈયાર થવાના જે પાર્ટિસિપન્ટ્સ એ પછી આગળ એમનું જે પોતાનો એક્સપોઝર છે એ વર્લ્ડ વાઇડ એમને મળવાનું અને આ એને માટેનો ફર્સ્ટ સ્ટેપ અને સ્ટેજ છે. આપણી સદભાગ્ય એ છે કે ભારતના ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ આમાં રમવાના છે અને બાકીના જે દેશોમાંથી આવશે તે બધા સિલેક્ટ થઈને વર્લ્ડ લેવલે પોતાનું એક્સપોઝર બતાવવાના છે, પોતાની ટેલેન્ટ સાબિત કરવાના છે. એમને માટે પણ આ ઓપોર્ચ્યુનિટી એવી છે, ઘણું બધું એમને પણ આમાંથી શીખવા મળશે. આપણી જવાબદારી એટલી છે કે એ લોકો આવે, આપણે એમને સારી રીતે welcome કરીએ, સારો સ્ટે હોય, સારું ફૂડ, સ્વાસ્થ્ય, આ બધાની કાળજી કરીને હેલ્ધી વેલ્ધી, એટલે બંને રીતે રમીને પણ વેલ્ધી થવાના છે કે જ્યાં જશે વર્લ્ડમાં ત્યાં એમની વેલ્થ વધવાની જ છે. તો એ VADODARA ટેબલ ટેનિસ એસોસિએશનની જવાબદારી અપાઈ છે. મારી ટીમ ખૂબ સરસ છે અને ટીમમાં હવે તો હેમાંગભાઈ, કલ્પેશ, આ બધા ખૂબ સરસ દિન રાત દોડીને કામ કરી રહ્યા છે. હું વડોદરાવાસીઓને કહીશ કે બધા જ લોકો આ ઓપોર્ચ્યુનિટી અમારી જેમ એને અવેલ કરે અને જોવા માટે આવે, એને એન્જોય કરે. યુટ્યુબ પર પણ આને લાઈવ આ લોકો કરવાના છે.